ભૂરાનું universe.
ગરમી, ગરમી, ગરમી કેટલી હે મારી હારી ગરમી. આ તો ગરમી લોહી પી જઈએ. કોઈ આવતું નથી. એક તો તાપે એવો પડે હે ને કોઈ ગરાગે નથી આવતું ને હવે શું કરું? હેડ, પૈસા તો ગણો કેટલા હે. એ રૂપિયો, એ રૂપિયો. ઘણું તો ફરી કોઈ આવતું તો નથી. 15 રૂપિયા પડ્યા. હવે ત્યાં ના બાલ. ગરમી કેટલી છે મન મારી હારી, કોઈ આવતું જમ નથી. એક તો આ બચારા ડુંગળી બટાકા સુકાઈ ગયા પડ્યા પડ્યા. પાણી તો સોટવા આયે. તમે તો મત સુકો. તો કરમાઈ ગયા, કરમાઈ મારા બેટા બટાકા પડ્યા પડ્યા. રસ્તો સાફ પડ્યો હે ને કોઈ દેખાતું નથી શેઠે શેઠે સુધી. કોઈ આવશે કે નહીં આવે આજ? મારો બેટો ખૂબ મંદી આવી ગઈ હો મારે તો બે દાડાથી. બાવલિયા ચડે કોઈ નથી, બાવલિયા ચડે તો ચિયોક તો આવો. એ ભંગાર, ભંગાર, એ ભંગાર. ભંગાર, એ ભંગાર, એ ભંગાર આલી દો ને ડુંગળી બટાકા લઈ દો. એ ભંગાર હાટે ડુંગળી બટાકા, ડુંગળી બટાકા. એ ભંગાર. મારો બેટો હજી કોઈ નથી આવતો. એ બટાકા થવાથી થાય ગેસ, તો લઈ દો પૈસા કેશ. એ ભંગાર, એ ભંગાર હાટે ડુંગળી બટાકા. આ દાડાનો એક તો ગ્રાહક આવેરો હવે. આ બા હાલો હવે ગ્રાહક ને તો. બોલો, તમારે શું હાલવાનું ભાઈ?
भगवान के नाम के कुछ दे दो बाबा।
અલ્યા એ આઈ આઈ ભિખારી આયો ભિખારી. મારો હજો લે. એટલે આપણ ડુંગળી તમારી બેટી મોંઘી પડે. ટમાટો તો કોઈ વસ્તુ સારી ગોતીને આવવી પડશે. આ ભિખારી પણ મારો બેટો. હા, મળ્યું, મળ્યું, બટાકું મળ્યું. લે, રેડી? ખુશ રહો. લો, મારા આજે આવી ગઈ ભિખારી આવે હે. ચોથી શી ખબર હેડ્યા તો ઘરાક નથી આવતા ને ભિખારી હેડ્યા આવે. ચોથી શી ખબર, આ તો દાડો જ ફેલ ગયો મારો આખો આખો. અરે થોડી વાર ઊંઘાઈ દઉં હું. ટપકી તો લઉં રે.
ચાલો, આજ તો ભૂખ લાગી છે. અરે, આ ભંગાર વાળો શું તો હે? અરે, આજ તો બેટાનું બૂચ મારવું પડશે બરાબર નો. આ સારું કરો. આ બેટો ભંગાર વાળો શું તો હે? આ તો ખબર નહીં પડે બેટાને. કોઈ તો વાક્ય પૂછી નાખે તો હવે
મચ્છર.
કોઈ દેખતો નહીં. ભંગાર ચોરી કરતો કોઈ દેખતો નહીં ને? કોઈ નહીં દેખતો ને? હેડી નાખે બેટા, બૂચ મારે આપું તો. આ હું તો હે. અરે, વાગ્યો. આ લોરો એટલે ખબર નહીં પડે બેટાને. એ હવે એક આ લોરો.
તું આ શું કરે?
આ તો હું વેચવા આવ્યો તો. અરે, મારે મમ્મીએ કીધું કે આ વેચવાનું.
શું આમ કરે? શું હે?
અરે વાહ હે, આ વેચવાનું છે મારે.
હા હા આમ કર લે.
આ ભાઈ, શું ભાવનો હે આ ડબ્બો?
ઉભો રે, ઉભો રે, મને દેખવા હાલ પેલા તું આમ ઉભો રે.
આ શું કેટલા આવશે એના?
હા, ડબ્બો. આ વાત છે એમ.
બે નાનો તો ખરી બધું હોય. એ
એ શું કરે? હરખો બેને.
આ પણ તમારે ડબ્બો જે ખરાબ હે.
તો આ ચોથી લઈને આવ્યો તો તું આ બધું? હે, તારે બોલ શું જોઈએ? ડુંગળી બટાકા હાલ દો.
આ ઓયથી આપણે ઓયથી લાવ્યું તો, આપણે ઓયથી ઓયથી લાવ્યું તો.
ડુંગળી બટાકા હાલ દો. ડુંગળી બટાકા હાલ દો 2 કિલો.
હાલો, રેડો તો.
હાલે, 2 કિલો ડુંગળી બટાકા હાલ દઉં તને.
સબ્જી તમે બનાવી આલશો ને મને?
સબ્જી તો મેં મારા ઘરે કદી નથી બનાવી તને.
તમારા ઘર નહીં
શું લે, ડુંગળી બટાકા લે લે. આ 10 થેલી નથી માર કાન.
થેલી નહીં રાખતા? આટલું મોટી દુકાન, આટલી મોટી ભંગારની દુકાન.
એટલે પણ ભંગારની દુકાનમાં થેલીઓ ના હોય. હું તેમાં ભંગાર થેલી ભરીને આલું હું.
આ તો બે ડુંગળી છે ને ચાર બટાકા છે નાના નાના.
50 રૂપિયાના ડુંગળી બટાકા.
એક ટોમેટો, એક ટોમેટો હાલો.
ટોમેટો ના આવે, ટોમેટો મોંઘું હોય. બીજું ભંગાર લઈને આટલું આટલું તો ટોમેટો આવી જશે તારે. રેડી જા.
મો એમ એક આટલું મને આલો.
એ તો મારું મારું હેડો થી જા જા.
હા ભાઈ, તો બોલા.
અરે એ ભંગાર, એ ભંગાર, એ ભંગાર, એ ચોરા, એ બટાકું લઈને મારું. એ મારો હારો મારો બટાકો લઈને જાતો જો લે. એક તો બટાકા કોઈ નથી વધે, એનું ઓલો બટાકો લઈને જાતો, નુકસાન તો આવ્યું જ. હવે આવા નવા નમૂના હેડ્યા આવે છે ચોથી. એ ભંગાર ભંગાર સાચો. હું તો આજ મારો બેટો બે દાડાથી આવું ના હેડેલું હોય. એક તો એ પેલા ભિખારી આવ્યો, ઈ જાતો જો એક બટાકો લઈને, પછી આ આવ્યો, એને નેટ નેટ કુડાયો તો મારું જો. અલે જે અરે, આ તો મારો જે બટાકો ની ટમાટો લઈને જાતો છે મોઘા ભાવનો. લે આ બાલ બેટા ચોક તો દેખાશે ને મને. એ ભંગાર હાટે ડુંગળી બટાકા, બટાકા થવાથી થાય ગેસ, તો લઈ દો પૈસા કેશ. એ ભંગાર આ લીધો ભંગાર.
આજ તો બેટાનો બરાબરનું બૂચ માર્યો. એના ડબ્બા હતા તો એને આલી આપું. ટમાટર ભેગું લઈને આવ્યો હું મફતમાં. આજ તો મારી બાઈ ખુશ થઈ જાય છે. મારો દીકરો લઈને આવ્યો ટમાટર ને આ બધું. તો કોઈ દેખે ના બહુ. લઈને દોડી જાઉં ઘરમાં. ત્યારે એનું શાક બનાવીને ખાઈશ આજ તો મસ્ત મજા આવશે. આ શું કરેલો છે બેઠો બેઠો? બેટા, તું ભંગાર વેચે હે?
ના ના બા, ભંગાર હું લઉં, વેચું છું લેવા.
શું ભાવ લે છે?
આ ડુંગળી બટાકા આલો ભંગાર હાટે.
બીજા તો પૈસા હાલે ને તું ડુંગળી બટાકા હાલે?
બા, હું અહીંયા પૈસા આલું, તમારે લેવો હોય તો બોલો. ભંગાર આલો હે?
ના, મારે હાલો હે.
તો લેતા આવો ભંગાર બા.
શું ભાવ હાલે તું?
હે?
શું ભાવ?
કિલોના 20 રૂપિયા.
કિલોના 20 રૂપિયા ને?
હા, રેડે.
હા, હેડ, હું લઈને આવો.
હાલો બા.
તો તું આ બેઠો જ રહીશ ને?
બા, મારી જ દુકાને હું બેઠો છું.
હા, રેડી, હેડ.
એ બધા ફરી રહી ચો, મને તો ડુંગળી દેખાતી નહીં. આ એક હોમે ભાઈ બેઠો है ડુંગળી લઈને, એ જવું પડશે મારે.
આવો બેન, આવો, બોલો, શું લેવા આયા હતા?
આ ભાઈ, ડુંગળી શું ભાવ આલો તમે?
એ પણ હું ચો ડુંગળી વેચતો નથી બેન, હું તો ભંગાર હાટે ડુંગળી બટાકા આલો.
આખી બજાર ફરી રહી, મને ચોય ડુંગળી મને નહીં મળતી, તમે હાલો ને.
પણ હું ચો બેન ડુંગળીની લારી લઈને બેઠો, હું તો ભંગાર હાટે ડુંગળી બટાકા આલું. તમે ભંગાર લઈને આવો ને તમે ડુંગળી લઈ જાઓ, રેડી?
પણ હું તમને પૈસા આલું હું, જો મફતમાં લઈને આવું હું.
પણ હું પૈસા હાટે નથી આલતો ડુંગળી બટાકા.
તો શા હાટે આલો તમે?
ભંગાર હાટે. ભંગાર હે તમારે કન? ભંગાર લઈને આવો ને ડુંગળી બટાકા લઈ જાઓ, રેડી?
હા, રેડી, તો હું મારા ઘર જઈને આવું હે?
હા, રેડી.
ભંગાર લઈને આવું પછી.
હા, ભંગાર લઈને આવો તો.
હા, રેડી, હેડો.
તો ચોથી આઈડિયા આવે, આ નમૂના આવે તો મારા બેટા હારિયા તો. એ ભંગાર, ભંગાર વાળો ભંગાર, એ ભંગાર આલી દો ને ડુંગળી બટાકા લઈ દો. એ ભંગાર, ડુંગળી બટાકા એક વાર ખાશો તો બીજી વાર લેવા આવશો. એ ભંગાર હાટે ડુંગળી બટાકા, એ ભંગાર હાટે ડુંગળી બટાકા, એ લઈ દો, લઈ દો અને ભંગાર આલી દો. આવો બા.
લે બેટા, લે.
તો આ ભંગાર ના કહેવાય બા.
ભંગાર લાવ્યો મેં. તો શું કહેવાય એને?
આ તો હડી રહેલા ખપટા હે ને, આ ભંગાર ના કહેવાય.
તો પૈસા તો હાલ દે.
આના પૈસા ના આવે બા, તો હડી રહેલી વસ્તુ હે, પનોતી હે, ફેંચી આલો આને તો.
તો મને આ તો હાલ રે, ડુંગળી બટાકા તો.
બા, ડુંગળી બટાકા ના આવે, આનું કોઈ ના આવે. ભંગાર લઈને આવો, કોક ભારી વસ્તુ આવે ને એને લઈને આવો તો એને કહેવાય ભંગાર.
ભારી વસ્તુના પૈસા આવે છે?
ભારી વસ્તુના પૈસા આવે બા, આ તો આનો કોઈ ના આવે. આ તો હડી આ લઈને દો, રેડી તમે.
લઈને આવું પાછો ઘરે. ઉપાડીને પાછો લઈને દો.
ઉપાડીને લઈને દો, તમે ભારી વસ્તુ લઈને આવો કોક, એના પૈસા મળશે તમને.
અરે યાર, તો હું લઈને આવું.
હા, રેડી બા, લો. કોક ભારી વસ્તુ લઈને આવો બા.
નમાતું એને મારે.
તમારી ઉંમર થઈ ગઈ ને બા. હા, કોક ભારી વસ્તુ લઈને આવો. હા, જો બા.
ભંગાર લઈને આવી, હવે જવું પડશે એન જોડે.
લાવો બેન, શું લઈને આયા?
લે ભંગાર, હવે મને હાલ તું ડુંગળી બટાકા.
આન ભંગાર ના કહેવાય કોઈ.
તો એ શું કહેવાય?
લોખંડની વસ્તુ લઈને આવો કોક તો એને ભંગાર કહેવાય તો.
પણ લોખંડની તો વસ્તુ મારા ઘરે નથી.
તો ગમે તોથી ગોતી જ લાવો રેડી, નકા ડુંગળી નહીં મળે તમને.
તો હું લોખંડની વસ્તુ લઈને આવું, પછી હું ડુંગળી બટાકા લઈને જાઉં. રેડી ભાઈ?
વસ્તુ લઈને આવો ને પછી ડુંગળી લઈ દો, રેડી તો.
સારું હેડો ભાઈ તો.
હા તો બેન રેડી હો તો. આ ચોથી બધા આઈડિયા આવે છે, એક તો ડોહો ને એક તો આ બેન ને આ દાડો જ મારો આખો ફેલ છે. એક તો નમૂના નમૂના મળે છે મને. સૌથી પહેલા જ ભિખારીથી મુહૂર્ત છું તું મારો. ભિખારી.